ગ્રામ્ય જીવનનું સંભારણું સચવાતું ખોરડું આખું. આ પટારો એટલો કલાત્મક હોય કે ઘડીક એનું કાર્વિંગ જોઈ પગ ખોડાઈ જાય. કારીગરોને ધન્ય કહેવાય કે સીસમના લાકડામાંથી સરસ મજાનો પૈડાવાળો પટારાનો જન્મ થયો. પિત્તળની પટ્ટીઓ કંડારી તો ક્યાંક આખે આખું પિત્તળ મૂકી સોના જેવો ચકચકિત બનાવ્યો, તો વળી ખોરડામાં એની ઉપર કલાત્મક કારીગરી કરીને મોર, પોપટ, હાથી, ચાકડા કે ફૂલોની ડિઝાઇન બેસાડી. પટારો ઘરની શોભા તો હતી જ, પણ સાથે સાથે પરણીને આવનાર વહુનું આણું આખું સમાઈ જતું. સાડીઓ, વાસણો અને દાગીનાને સાચવતું. ત્યારે બેંકની સમજ નહોતી, લોકરની જાણ નહોતી. તે સમયે ઉપડે નહીં એવું ભારે તાળું વસાતું. પરદાદી કે દાદીનું કે પછી નાનીની સમયથી આવતા ઘરમાં આ પિયરના સંભારણાની પેટી એટલે પટારો. પોતપોતાના ઓરસ ચોરસ રૂમમાં પટારો જોવા મળે. એકમાં વધારાના વાસણો હોય અને દાબડીઓમાં પિયર કે સાસરાનું સોનું હોય. એ દાબડાઓ પણ પિત્તળ કે કાંસાના હોય. વાર તહેવારે ઘરની વહુવારુઓ દાબડા ખોલે અને દાગીના પહેરે. પાછા પ્રસંગ પતે એટલે મુકાઈ જાય. ચાવી સાસુમાને અપાઈ જાય. એકદમ કલરફુલ છે આ પટારો. વહેતા સમયની સાથે પટારાની જગ્યા ગોદરેજ કંપનીએ લીધી. હરખ સાથે ગામડામાં કબાટો આવ્યા. જગ્યા ઓછી રોકે, ખોલવામાં આસાની આવી. મજબૂત પટારાનું ઉપરનું ઢાંકણું ખોલતા હાથ રહી જતા, પણ તે સમયનો ખોરાક, આબોહવા, નદીના નીર સૌને સ્વસ્થ રાખતા એટલે બધું જ હોશે હોશે થતું. હવે આ પટારાની દશા તો જુઓ, સીસમના છે, પિત્તળના છે ને બોલીઓ થવા લાગી, ઊંચી કિંમતે વેચાવા લાગ્યા. ગામડાની ઓસરીની શોભા બંગલામાં ગોઠવાણી. એન્ટિક ફર્નિચરનો શોખ છે એટલે અમે આ સીસમનો પટારો ખરીદી લીધો એવી વાતો વહેતી થઈ ગઈ. તેમાં પણ જો પિત્તળનો મળી ગયો હોય તો જડૂસ લાઇટમાં શોભાના પૂતળા જેવો શોભતો થઈ ગયો. પટારો પોતે તો સાવ અવાચક થઈ ગયો. હવે આવા પટારા કોઈ ભંગારવાળાની ખુલ્લી જગ્યાઓ પર ટાઢ, તડકો, વરસાદ ઝીલતા હોય છે. કોઈ કોઈ તો પૈડા વગરના અપંગ થઈ ગયા હોય, એને નવા આજના લાકડાના પૈડા ફિટ કરી ઊભો કરી આપે છે. પૈસા તો સીસમના જ લેવાય છે, પણ હજી કોઈના ઘરે આ સચવાયો હોય તો એને સો સો સલામ છે. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.